રાજપીપલા ખાતે આવેલ કાલિકા માતાના મંદિર પાસે બનતી આરએસ રેસિડેન્સીના વિવાદનો સુખદ અંત. મંદિર તરફ થોડી જગ્યા છોડવા તેમજ ગેટ બનાવવા સહિત સ્થાનિકોની અન્ય માંગણીઓ સાથે જમીન માલિકો સંમત થતા સમસ્યા અને વિવાદનો અંત. રાજપીપળાના પ્રસિદ્ધ કાલિકા માતાના મંદિર પાસે લાલ ટાવર પાસે આવેલ આરઝુ સોસાયટીની બાજુમાં નિર્માણ થતી આરએસ રેસિડેન્સીના માલિકો દ્વારા ખુલ્લા પ્લોટોનું વેચાણ સરકારની તમામ પ્રકારની મંજૂરીઓ સાથે અશાંતધારા સહિત અને તમામ પરવાનગીઓ મેળવી કરવામાં આવતું, જેનું સ્થાનિક લોકોની આ જગ્યાએ મસ્જિદ મદ્રસા બનશેની ગેરસમજથી વિવાદ ઊભો થયો હતો. તેથી સ્થાનિક લોકોએ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળનો સંપર્ક કરી જિલ્લા કલેક્ટર સહિતનાઓને આવેદનપત્ર પાઠવી આરએસ રેસિડેન્સીના નિર્માણ સામે વિવાદ ઊભો કર્યો હતો, જે આજરોજ સુખદ સમાધાન થતાં વિવાદનો અંત આવ્યો હતો.
વિરોધ થયો. ત્યાર પછી અમે એને જોયું, ત્યાર પછી અમારી માંગ હતી કે ભાઈ, આ જગ્યા, આટલી જગ્યા છોડી દે, મંદિર માટે આટલી જગ્યા છોડીને રેસિડેન્ટ બનાવે તો અમને કોઈ વાંધો નથી. એટલે જે મંદિર સાઈડનો જે રસ્તો છે એ રસ્તાના તમામ પ્લોટ હિન્દુઓને જ આપવાના, એ રીતેનું એગ્રીમેન્ટ થયું. પ્લસ કે એની બાજુની જગ્યા છોડી અને પછી અમે રેસિડેન્ટ બનાવીશું એ રીતની એ લોકોએ ચર્ચા કરી. તો અમે કીધું અમને કોઈ એવો વાંધો છે નથી, એવું એક એગ્રીમેન્ટ પણ થયેલું છે અને એગ્રીમેન્ટ અમને લખાણ કરી અને અમને આપેલું છે. અને હવે સ્થાનિક લોકોનો કોઈનો વિરોધ રહ્યો નથી, એટલે અમે આ રીતે અમારું સમાધાન થયું છે. પુષ્પરાજસિંહ ચૌહાણ.
બરાબર.